ધાનેરાના રવિયા ગ્રામ્ય પંચાયત ગૌચરની જમીનમાં દબાણોનો વેપલો. ધાનેરાના રવિયા ગ્રામ્ય પંચાયત તેમજ ગૌચરની જમીનમાં મોટા પાયે દબાણો થયા છે, જ્યાં વર્ષ દહાડે સરકારી જમીનમાં વાવેતર કરી લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. તેમ છતાં રવિયા ગ્રામ્ય પંચાયતના સત્તાધીશો કોઈ કાર્યવાહી કરતા નથી અને ગામના એક વ્યક્તિની અરજીના આધારે પાંચ માણસોને દબાણ તોડવાની નોટિસો આપે છે અને ખુદ દબાણોની અરજી કરે છે એ વ્યક્તિની ગોચરની જમીન ખેડી રહ્યા છે, તેમ છતાં તેના પર કાર્યવાહી કેમ નહીં તેવા વિવિધ સવાલો ઉઠવા પામ્યા છે. આમ રવિયા બસ સ્ટેન્ડ પર આવેલી બે દુકાનોની પરવાનગી ચિઠ્ઠી લઈ તારીખ બે સાત બે હજારના રોજ દુકાનો બનાવી છે અને આકારણી તેમજ ચતુર્થી નકશા સાથે અને ગ્રામ્ય પંચાયતમાં જે તે વખતે ઠરાવ લઈ પ્લોટ આપેલ છે, તેમ છતાં ગ્રામ્ય પંચાયતના વહીવટદાર અને તલાટી કમ મંત્રીને રેકોર્ડમાં જોયા વિના એક વ્યક્તિના કહેવાથી છેલ્લા કેટલાય સમયથી કાયદેસર હોવા છતાં નોટિસ આપી માનસિક રીતે પજવણી કરી રહ્યા છે. ત્યારે આ બાબતે સર્કલને તેમજ ગ્રામ્ય પંચાયતના સત્તાધીશોને આધાર પુરાવા રજૂ કરેલ હોવા છતાં દબાણની નોટિસો આપે છે, જેને બિનકાયદેસર દબાણ હોય અને નોટિસ આપી શકાય એવી જોગવાઈ છતાં ગ્રામ્ય પંચાયતના તલાટી કમ મંત્રી અને વહીવટદાર કોઈ રેકર્ડ તપાસ્યા વગર કોઈ એક વ્યક્તિના ઇશારે નોટિસ આપી રહ્યા છે, તો આવા અધિકારી સામે તટસ્થ તપાસ થાય તેવી માંગ ઉઠી રહી છે. તેમ છતાં આડેધડ નોટિસો આપે છે. ત્યારે આ બાબતે જિલ્લા વિકાસ અધિકારી તપાસ કરી સત્ય શું છે તે બહાર લાવશે ખરા તેવા સવાલો ઉઠવા પામ્યા છે.
નકશો, આ જમીનનો ખોટો નકશો બનાવી સર્વે નંબર બસો ત્રણ પૈકી પંદર બે ને ઓગણસાઠ વાળી જમીન, પછી બીજી જમીન ધીરા કોળાના નામની છે, એ સર્વે નંબર બસો ત્રણ પૈકી છવ્વીસ નેવ્યાસી પોઈન્ટ ત્રણવાળી જમીન નેવું ત્રણનો દસ્તાવેજ ખોટો બનાવી અને આ જગ્યાએ બિહાડી છે. મામલતદાર સાહેબને મેં અરજી આપેલી છે, એની સાથે બધા ડોક્યુમેન્ટ મારા આપેલા છે અને મામલતદાર સાહેબને મેં અરજી આપ્યાને તારીખ બે એક બે હજાર પચીસના રોજ મેં મામલતદાર સાહેબને અરજી આપેલી છે અને આની હજુ સુધી કોઈ તપાસ આવી નથી. આની બીજી અરજી મેં લગભગ તપાસની આરટીઆઈ માહિતી પણ માગેલી હતી, એ પણ અમને નથી મળી. બીજી વસ્તુ કે આ લોકો એટલા દિવસથી ખેડી ખાય છે પણ ગ્રામ પંચાયતે કોઈ એની તજવીજ લેતી નથી. મારી લગભગ દસ અરજીઓ ગ્રામ પંચાયતમાં મેં આપેલી છે, તો એની આજ દિવસ સુધી કોઈ તલાટી, ક્રમમંત્રી અથવા તો સરપંચ કે એટલે હું નામ વહીવટદાર, એ લોકો કોઈ પણ કોઈ આ લોકોની કોઈ અરજી હજુ સુધી કોઈ તપાસ કરી નથી.
વહીવટદાર.